जागो जागो
जागो, हमें मिल करके एक कदम उठाना है। जागो, हम मिल करके एक कदम उठाना है। प्रकृति है विनाश को, हमें इसे बचाना है।
जागो जागो। अपने दिल पर रख हाथ, कहो ना अब ये बात मुकरनी है। अपने दिल पर रख हाथ, कहो ना अब ये बात मुकरनी है। प्रकृति जितनी बर्बाद हुई, सुन इंसा तेरी ये करनी है। सुन इंसा तेरी ये करनी है। सुन इंसा तेरी ये करनी है।
अपनी खुद नजरों से हमें उठ के दिखाना है। अपनी खुद नजरों से हमें उठ के दिखाना है। प्रकृति है विनाश को, हमें इसे बचाना है।
जागो जागो
जागो, हमें मिल करके एक कदम उठाना है।
નમસ્તે, કૃષ્ણા સ્કૂલ તરફથી તમારું સ્વાગત છે. મારું નામ પન્ના વિરાંગી જગદીશભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આ મારો વિષય સમાજ છે. સમાજ વિષયના આ પર્યાવરણના ઘટકો વિશે આજે આપણે માહિતી મેળવશું. આ મૃદાવરણ છે. મૃદાવરણ એટલે કે જેમાં મૃદાવરણ ખડક, ખનિજ અને માટીથી બનેલો છે અને તેનો ઉપયોગ ઉદ્યોગો, જમીનના ઉદ્યોગો, જીવ સૃષ્ટિનું રહેઠાણ અને જમીનના ખેતીકામ માટે થાય છે અને મૃદાવરણ ઉપર રોગ જીવસૃષ્ટિ રહી શકે છે.
નમસ્તે, કૃષ્ણા સ્કૂલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ બોરડ આરના પુનિતભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આ મારો સામાજિક વિજ્ઞાનનો પ્રોજેક્ટ છે. આમાં આપણે વાતાવરણ વિશે થોડી જાણકારી મેળવશું. આ વાતાવરણ છે. વાતાવરણ પૃથ્વી સપાટીના ચારે બાજુ વિતરાયેલું આવરણ છે, તેને વાતાવરણ કહે છે. વાતાવરણમાં ઘણા બધા વાયુઓ છે. વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોને શોષી અને સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે.
નમસ્તે, હું કૃષ્ણા સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થી છું. હું ધોરણ 7માં ભણું છું. હું આજે સામાજિક વિજ્ઞાનનો પ્રોજેક્ટ બનાવવામાં હું તમને થોડીક માહિતી આપીશ. હું તમને જલાવરણ વિશે માહિતી આપીશ. જલાવરણ એટલે કે પૃથ્વી સપાટીના સૌથી નીચાણવાળા ભાગ પાણીથી ઘેરાયેલું છે. તેમ ઘેરાયેલું છે. તેમાં સજીવ સૃષ્ટિ, એમાં મહાસાગરો, સાગરો, નદીઓ વગેરેનો સમાવેશ થાય છે.
કૃષ્ણા સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. હું ધોરણ 7માં ભણું છું. મારું નામ રામાણી મનસ્વી છે. હું આજે તમને જીવાવરણ વિશે કહીશ. જીવાવરણમાં મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણનો સમાવેશ થાય છે. એમાં સજીવ સૃષ્ટિ, સજીવો, જીવજંતુઓ અને માનવોનો સમાવેશ થાય છે અને વનસ્પતિ.
જાગો જાગો
जागो, हमें मिल करके एक कदम उठाना है। जागो, हम मिल करके एक।